નારિયેળ ભાઈ શું કરવા તોડું? આપણે ચોવીસ કલાક નારિયેળ પાણી વેચી જ કાઢવાનું છે, પી પીને કાઢવાનું.
પર ચોવીસ કલાકનો ટાઈમ ઓલું ચાલુ કરી દીધું છે. બધાની challenge લેવામાં આવશે. તો ભાઈ આ ભાઈ પાણી પી છે.
તો જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? કેમ કે આપણે વિડીયા જોતા હોય ને બધા મજામાં જ હશે. વાગી ગયા છે તો ભાઈ બે વાગી ગયા છે ને બે વાગે આપણે બ્લોગ શરૂ કરી નાખ્યો ને બ્લોગ શરૂ કર્યો તો વાડીએ ને વાડીએ તો ભાઈ કામ ચાલુ છે હિંદોરાનું. તમે જોયું ખાલી અત્યારે હિંદોરો બને છે. હવે કડા બડા વાડીએ ને એ હિંદોરો રાખવાનો છે અહીંયા. જો ભાઈ દોરિયા બોરિયા ને બધું કડા ને બડા ને બધું તૈયાર કરી નાખ્યું મારા પપ્પાએ. બની જાય બે દીકમાં. જો આવું બધું કાંઈક છે કડા બડા. જો ભાઈ અત્યારે આ એટલે કામ થઈ ગયું છે, આમાં બધું દોરી ને બધું ખાટલો કેમ ભરે આવી રીતનું ભરવાનું છે, એવું એમાં ભરવાનું છે. બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે આ ભીખો થઈ ગયો છે અત્યારે, એટલે બબલા લેવા થાય, બબલા ખાય છે ને ગેમમાં પૈસા નાખે છે. નજારો જો આપણો એના લીલું પાણી જેવું બધું ઘઉં ને બહુ ને બધું. કાંઈ નહીં, બ્લોગમાં બનાવી રહ્યો. હાલો મળીએ પાછા. તો અત્યારે મિત્રો અમે જાય છે ઘેર.
કાલી કાલી ભેંસ કો લેકર.
તો ફાઇનલી મિત્રો અમે જાય છે ઘેર ને ઘેર પૂગતા તો એટલે પૂગી ગયા છે ને હવે આ કાંક કહેવા માંગે, શું કહેવા માંગે? હાલ આને શું કહેવાય?
મિત્રો ये है પોદલા.
તો હાલો અમે જાય છે ઘરે હવે ને આ જો ભાઈ ચેતવણી આપી છે હવે ના પૂજ્ય ત્યાં ખબર પડે કે શું છે ભાઈ એમ.
એક બ્લોક એક બ્લોક
હા દે.
ચાલુ કરી.
હા તે ચલો જ છે.
એ લે લે સના
હા લા લા લાઈટ.
જય ફંદા મહારાજ કી.
લઈ લે ભાઈ, લાઈટ
આ તો મધ્ય સહકારી બેંક લે. એટલે આ તો બેંકમાં નહીં નહીં સરકારી મધ્ય કઈ કઈ લે એવો
એલસી. હું તો ક્યાં દે વરદી.
આ કાં લઈ ગયો છો?
હાલે તો મિત્રો અત્યારે અમારે ગાડી લઈને અમારે જવાનું બેને છું વાડીએ. કાં જવાનું છું?
વાડીએ પાટણ ખાટલો છે.
વાડીએ જવાનું છે. શું લેવા જવાનું છે ના જઈને તમને કહીએ, કેમ કે ઓલો ખાટલા હિંદોરો હતો ને એ બનાવ્યો હતો હિંદોરો, એટલે એ લેવા જવાનો છે. તો હાલો ગાડી લઈને અમે નીકળી ગયા. હા ભાઈ માવો મસાલો એ કે નહીં કે માવો ખાઈને ગાડી ચાલુ કરું તો લગી ન ચાલુ કરું. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો વ્લોગમાં ને હવે જઈએ અમે વાડીએ ને હવે ના જઈને જ મળીએ.
ચાલુ જ છે ભાઈ, હાલો હાકું જ નહીં.
તો ભાઈ અમે જો નારિયેળ તોડી લીધું છે ને આ નારિયેળ ભાઈ શું કરવા તોડું? આપણે ચોવીસ કલાક નારિયેળ પાણી વેચી જ કાઢવાનું છે, પી પીને કાઢવાનું છે. પાણી તો પીવાનું નથી, એકલું નારિયેળ પાણી પીવાનું છે. તો ભાઈ
પર ચોવીસ કલાકનો ટાઈમ ઓલું ચાલુ કરી દીધું છે. બધાની challenge લેવામાં આવશે. તો ભાઈ આ ભાઈ પાણી પી છે. મેં તો ભાઈ ફાડી હતી નાખ્યું પીને. હવે તો
આ ભાઈને નારિયેળ પીધા પછીનો પાવર જો તમે જો, નારિયેળ પાણી પીને તમે પાવર છે ને તાકાત આવી જાય, તાકાત ઉડે તો જ આ. અત્યારે ભાઈ ઝટકા સટા સટી બોલાવે ભાઈ. અત્યારે અમે જાય છે ઘેર હવે. આ જો બોલે ને સટા સટી, કેમ કે અમે એક વસ્તુ ભૂલી ગયા હતા. એ વસ્તુ છે ને આ છે, આ ભાઈ લઈને આવે ને એ હિંદોરો બનાવ્યો હતો. અત્યારે વાડીનું લોકેશન જોયો તમે, કાંક અલગ જ પ્રકારનું. આ મારી ગાડી છે ને. હાલ ભાઈ હવે વઈએ ભાઈ, કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કરી નાખજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો એ ભાઈ અમે સેલેજ વિડીયો નહોતો બનાવતા, ખાલી નારિયેળ પીતા હતા. જો તમે તમે કોમેન્ટ કરશો તો એ ચોવીસ કલાકનો challenge video અમે બનાવી નાખીશું. નારિયેળ પાણી જ પીવાનું, બાકી બીજું કાંઈ પાણી નહીં પીવાનું ચોવીસ કલાક. તો તમે ખાલી તમે કોમેન્ટ કરો એટલે અમે બનાવી નાખીશું. તો નારિયેળની ભાઈ આપણે ટાણે નથી. આમ જોવો તમે, જાઓ અહીંયા નારિયેળ જ દેખાય. જો આ જો આ જો આમાંય છે, આમાંય બગીચામાં છે. કાંઈ ટાઈમ નથી, નકર તમને બતાડો. તમે કોમેન્ટ કરી નાખ્યું એટલે અમે બનાવી નાખ્યું. હાલો તો ડાયરેક્ટ જઈએ ઘેર.
ક્રિએટરના સપોર્ટ, ક્રિએટરના સપોર્ટ.
ને ક્રિએટરના સપલા જો તમે ખાલી, આ બતાડજો ભાઈ, ક્રિએટર યુટ્યુબરના સપલા જો. આવ.